Chhota Udepur જિલ્લાની અંદર પાવી જેતપુર તાલુકાની અંદર ભારત નદી પરનું ડાયવર્ઝન ધોવાઈ જતાની સાથે જ લોકો નદી ઓળંગવા માટે જીવના જોખમે રેલવે ટ્રેકનો ઉપયોગ કરતા નજરે પડ્યા. સ્થાનિકો રેલવે ટ્રેકના સહારે 1 કિલોમીટર ચાલી અને પુલ ઓળંગી જવા માટે મજબૂર થયા છે. સ્થાનિકોનું કહેવું છે કે રેલવે ટ્રેક ઉપર ચાલવું મુશ્કેલ છે, પુલ ઘણો ઊંચો છે. જ્યારે હજારો લોકોની અવરજવર રેલવે ટ્રેક ઉપરથી થતી હોવાથી રેલવે આવે ત્યારે જીવનું જોખમ પણ વધી ગયું છે.
જોખમ લાગે ને, તો ગાડી ટ્રેન આવે તો અમારે બધાને આપદાન ને સાઈડ પર રીજવું પડે. આ નાખી છે પેલું લાઈન રાખી છે તે સાઈડમાં રીજવું પડે અમારે.
આટલા બધા લોકો હામટા હોય તો
હા, શું કરીએ પણ હા પરિસ્થિતિ એવી છે તો પછી.
અને આજુબાજુના જે ગામના અમારા જે મિત્રો અને અમારા ભાઈઓ જે રેલવે ટ્રેક પસાર કરી રહ્યા છે, ખૂબ કાળજીથી પસાર કરે, કારણ કે પોતાના જીવના જોખમથી પસાર કરી રહ્યા છે. એટલે ટ્રેનોના ટાઈમને જોઈ લે અને એ પ્રમાણે પોતાનો જીવનો જોખમ ના થાય એ પ્રમાણે દરેક જણને ચાલવા મારી વિનંતી.
પાવી જેતપુર તાલુકાનું ભારત નદીનું ડાયવર્ઝન ધોવાતાની સાથે જ લોકો હવે જીવના જોખમે સામેના કિનારે પસાર થવા મજબૂર બન્યા છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો જે લોકો રેલવે ટ્રેક ઉપર ચાલી રહ્યા છે, ગમે ત્યારે ટ્રેન આવી શકે તેવી શક્યતાઓ રહેલી છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો જે એક નદી છે ઓરસંગ નદી, તેને ઓળંગવા માટે લોકો રેલવે ટ્રેક એક સહારો છે. હવે રેલવે ટ્રેક સિવાય બીજી કોઈ જગ્યા નથી, નદીમાં પાણી છે, ત્યારે સામેના કિનારે જવા માટે 35 કિલોમીટરનો ફેરો પડે, જેના લીધે લોકો રેલવે ટ્રેક ઉપર જીવના જોખમે ચાલી રહ્યા છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, GSTV એક્સક્લુઝિવ દ્રશ્ય આપને બતાવી રહ્યું છે કે લોકો જીવના જોખમે અહીંયાથી પસાર થવા મજબૂર બન્યા છે. આ તંત્રના અધિકારીઓ જે છે તે કાળજી નથી લેતા, કોઈ મોટી દુર્ઘટના થાય તેની રાહ જોઈ રહી હોય તેવું લાગી રહ્યું છે. રફીક ધણીવાલા, GSTV.